પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી પુનઃ નવ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી ચૂંટણી જ પાનોલી ઉદ્યોગ મંડળની યોજાઈ નથી. બીએસ પટેલ નેજા હેઠળ પેનલની છેલ્લા પચીસ વર્ષ ઉપરાંતથી પાનોલી ઉદ્યોગ મંડળમાં દબદબો બરકરાર જોવા મળી રહ્યો છે. છ જનરલ અને ત્રણ રિઝર્વ કેટેગરી માટે ચૂંટણી યોજાનારી હતી. પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી પુનઃ નવ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી ચૂંટણી જ પાનોલી ઉદ્યોગ મંડળની યોજાઈ નથી. બીએસ પટેલ નેજા હેઠળ પેનલનો છેલ્લા પચીસ વર્ષ ઉપરાંતથી પાનોલી ઉદ્યોગ મંડળમાં દબદબો બરકરાર જોવા મળી રહ્યો છે. છ જનરલ અને ત્રણ રિઝર્વ કેટેગરી માટે ચૂંટણી યોજાનાર હતી. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીનું સંચાલન કરતા પાનોલી ઉદ્યોગ મંડળમાં વીસ બાદ પણ ચૂંટણી ના યોજી બિનહરીફ સભ્યોની વરણીની પરંપરા જળવી રહી છે. સત્તા પક્ષના પ્રમુખ બીએસ પટેલની આગેવાની હેઠળ પાનોલી ઉદ્યોગ મંડળમાં છવ્વીસ વર્ષથી તેમની પેનલ જ સત્તારૂઢ છે. ચાલુ વર્ષે પણ આગામી ત્રણ વર્ષના સભ્યો માટે નવ સભ્યોની ચૂંટણી યોજાનાર હતી, જેમાં ગત રોજ ફોર્મ ચકાસણી બાદ ચૂંટણી અધિકારી કિરણસિંહ પરમાર દ્વારા જનરલ કેટેગરીમાં બીએસ પટેલ, ચંપકલાલ રાવલ, ભરતભાઈ પટેલ, અતુલ બાવળિયા, ભરત કોઠારી અને રાજ કિરીટકુમાર જનરલ કેટેગરીમાં બિનહરીફ જાહેર કર્યા હતા. તો રિઝર્વ કેટેગરીમાં રાજુભાઈ મોદી, આશિષકુમાર નાયક, વિનોદકુમાર જોશીને બિનહરીફ જાહેર કર્યા હતા. આગામી દિવસમાં એજીએમમાં તમામ સભ્ય સત્તાવાર સભ્ય પદ સાથે નવા પ્રમુખની વરણી કરશે.